rajkot કોંગ્રેસમાં ધારાસભ્ય ઇન્દ્રનીલ રાજગુરુ અને શહેર કોંગ્રેસ પ્રમુખ કુંવરજીભાઈ બાવળિયા વચ્ચેનો ખટરાગ યથાવત છે. એક તરફ વિપક્ષ નેતાની તાજપોશી ચાલી રહી છે, તે સમયે પણ બંને નેતાઓ વચ્ચે અહમનો ટકરાવ જોવા મળ્યો.
rajkot મહાપાલિકામાં સત્તા માટે કોંગ્રેસને માત્ર 4 સીટનું છેટું રહી ગયું, પરંતુ 72માંથી 34 બેઠકો મેળવી કોંગ્રેસ મૃત હાલતમાંથી ફરી બેઠી થઈ. મહાપાલિકામાં એક દાયકા બાદ મજબૂત વિપક્ષ ઉભરી આવ્યો. કોંગ્રેસને મળેલા જનસમર્થનને કોંગ્રેસ ધારાસભ્ય અને શહેર કોંગ્રેસ પ્રમુખે અહમનો મુદ્દો બનાવી લીધો. આજે એક તરફ વિપક્ષી નેતા વસરામભાઈની તાજપોશી ચાલી રહી હતી, તો બીજી તરફ કુંવરજી બાવળિયા અને ઇન્દ્રનીલ રાજગુરુ વચ્ચે ટકરાવ જોવા મળ્યો. સાથ સાથની વાત કરનારા નેતાઓએ એકબીજા પર પ્રહાર કર્યા. શહેર પ્રમુખ કુંવરજી બાવળિયાએ તો ઇન્દ્રનીલ રાજ્યગુરુની ટીમ પર જ સવાલ ઉઠાવ્યો.
પાર્ટી કોંગ્રેસ પક્ષ છે, કોંગ્રેસ પક્ષ છે. ટીમ એમએલએ એવી વાત જો લઈને કોઈ ચાલશે તો આવતા દિવસોમાં ટીમ એમએલએને પણ નુકસાન થશે. કોંગ્રેસ પક્ષ એટલે પક્ષ, પાર્ટીની રૂએ ચાલે તો આગામી દિવસમાં રાજકોટની અંદર કોંગ્રેસ ફરી પાછી બેઠી થશે અને આગામી દિવસોમાં વિધાનસભાની ચૂંટણીઓમાં 2017માં ફાયદો થશે.
કુંવરજી બાવળિયા અને ઇન્દ્રનીલ રાજગુરુ વચ્ચે મહાપાલિકાની ચૂંટણી પહેલાથી દ્વંદ્વ યુદ્ધ ચાલી રહ્યું છે. ચૂંટણી પૂરી થયા બાદ પણ આ વિવાદ યથાવત છે. કુંવરજીભાઈના આકરા નિવેદન બાદ ધારાસભ્ય ઇન્દ્રનીલ રાજગુરુ પણ કેમ બાકી રહે? તેમણે પણ દોઢ દાયકામાં કોંગ્રેસ માટે પોતે કરેલા કામો ગણાવી શહેર પ્રમુખને ચીમકી આપી દીધી કે રાજકોટનું રાજકારણ શહેરનું રાજકારણ છે, ગામડાનું નહીં.
કંઈ બોલવું અને કંઈ કરવું એવી નીતિ રીતિ કોઈની હશે તો આ rajkot છે, આ રાજકોટની પ્રજાના પ્રતિનિધિઓ અમે છીએ અને આ શહેરનું રાજકારણ છે.
મોકો તો હતો મહાપાલિકામાં વિપક્ષી નેતાની તાજપોશીનો, પરંતુ ધ્યાન તો બંને કોંગ્રેસ દિગ્ગજ નેતાઓના અહમ પર જ કેન્દ્રિત થયું. બંને નેતાઓના એકબીજા ઉપરના પ્રહારો ચાલુ જ છે. મજબૂત વિપક્ષ તરીકે પ્રજાના પ્રશ્નો ઉઠે કે પ્રજાનું ભલું થાય કે ના થાય, પરંતુ આગામી દિવસમાં કોંગ્રેસને જરૂર નુકસાન પહોંચશે તેમાં કોઈ શંકા નથી. મયુર સોની, GSTV, rajkot.